બિશપ સાહેબ, આપણા તમે આગળ જુઓ છો, પ્રથમ હરોળની અંદર ગુડ સમારિટન એકેડેમીના શુભચિંતકો આપ સર્વ અહીંયા ઉપસ્થિત રહ્યા છો. આપ સર્વનો ખૂબ જ યોગદાન અમને મળેલ છે અને તમારા તરફથી ખૂબ જ મદદ અમને મળેલ છે, તે બદલ તમારા સર્વનો હું આભાર માનું છું. અત્યારે આપણી બધીએ તમામ શાળાના મુખ્ય શિક્ષકશ્રીઓ, આચાર્યશ્રીઓ, મેનેજરશ્રીઓ, વાલી મિત્રો, બાળકો એ સર્વ અહીંયા હાજર છે, તે તમામનો આભાર માનું છું. વિશેષ રૂપે હું દરેક શાળાના આચાર્યશ્રીઓ, મુખ્ય શિક્ષકનો વિશેષ આભાર માનું છું, કેમ કે જ્યારથી આ કાર્ય શરૂ થયું ત્યારથી તેમનું કામ ઘણું હતું. દરેક શાળામાંથી આઠમા ધોરણના દરેક બાળકમાંથી એવા બે બાળકને પસંદ કરવા કે જેનામાં આ ભલા સમરૂનીના ગુણ ધરી રહેલા હોય, એ કામ તેમણે ખૂબ જ સારી રીતે બજાવ્યું છે. અને આજે ત્યાંથી શરૂઆતથી લઈ અને આજ દિન સુધી, આજે રજા હોવા છતાં તમામે તમામ આચાર્યશ્રીઓ, તમામે તમામ મુખ્ય શિક્ષકશ્રીઓ પોતાની આખી ટીમ સાથે અહીંયા ઉપસ્થિત છે. સવારથી લઈને અત્યાર સુધી તેઓ અહીંયા આવ્યા છે, તે બદલ તે તમામનો વિશેષ આભાર માનું છું. તમામે તમામ મુખ્ય શિક્ષકશ્રી અને તમામે તમામ આચાર્યશ્રીઓનો હૃદયપૂર્વક આભાર. Thank you so much, thank you so much.